ગુજરાતીમાં શ્રીમદ મહારાજા સયાજીરાવ ગાયકવાડ ની એકસો બાસઠમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ મંદિર ખાતે રક્તદાન શિબિર કેમ્પ યોજાયું માનવ જીવન અમૂલ્ય છે અને આપણે થોડું યોગદાન અન્ય જીવન બચાવી શકે છે રક્તદાન માનવ સેવા અને ઉત્તમ ઉદાહરણ છે રક્ત રક્તદાન શિબિરનું આયોજન અત્યંત મહત્વપૂર્ણ છે રક્તદાન શિબિરો વિવિધ સામાજિક સંસ્થાઓ હોસ્પિટલો શૈક્ષણિક સંસ્થાઓ અને સંસ્થાઓ દ્વારા આયોજિત કરવામાં આવે છે આવા કેમ્પમાં સ્વૈચ્છિક દાતાઓ પોતાનું રક્તદાન કરી અન્ય લોકો માટે આશાનું કિરણ બની શકે છે આ શિબિર એક સુસજ્જ તબીબી ટીમની ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવે છે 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 જે રક્ત એકત્રિત પાડે ત્યારે વડોદરા શહેરના શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડની એકસો બાસઠમી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ શ્રી વિઠ્ઠલ મંદિર ખાતે રક્તદાન શિબિર કેમ્પ યોજાયો જેમાં મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ રક્તદાન કર્યું હતું આજે તારીખ નવ ત્રણ બે હજાર પચીસ અત્રે દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત વિઠ્ઠલનાથજી મંદિરે શ્રી સયાજી હાઈસ્કૂલ નાઇન્ટીઝની બેન્ચે રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે આપણે સૌ જાણીએ છીએ કે વડોદરાને બધું જ આપનાર સારી સુવિધા આપનાર મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડનો અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ એકસોને બાસઠમી જન્મતિથિ આવવાની છે એને અનુલક્ષીને અમે આજ રોજ વિદ્યાર્થી પૂર્વ વિદ્યાર્થીઓએ અહીંયા રક્તદાન શિબિરનું આયોજન કર્યું વડોદરાના મહારાજાએ વડોદરાને ઘણું બધું આપ્યું એવી રીતના અમને વિદ્યાર્થીઓને મેં ખૂબ સારી શાળા આપી શ્રી સયાજી હાઈસ્કૂલ અને અમારી બેન્ચથી લઈને વડોદરાના ઘણા બધા હજારો વિદ્યાર્થીઓ આ શાળામાંથી ઉત્તીર્ણ થઈને આજે પોતપોતાના સારા વ્યવસાય ધંધા અને નોકરીમાં છે તો અમારી ઈચ્છા હતી કે અમે વિદ્યાર્થીઓ એટલે વાલીઓ મિત્રો આજે ભેગા થઈએ એક સારા દિવસે આજે રક્તદાન શિબિર કરીએ અને આવનારી પેઢીને બી આનો સંદેશો આપીએ કે જે રીતના આપણા શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે ભાઈ કન્યાદાન ગૌદાન એ રીતના રક્તદાન બી એક સારું દાન છે તો આપ સૌ બી આ સંકલ્પમાં જોડાવ અને આ જ રીતનું આયોજન કરો આ પેઢીને એક મેસેજ છે અંદાજે પાંત્રીસથી ચાલીસ જણા કરી ચૂકેલા છે અને લગભગ હું અંદાજથી કહું જે પ્રમાણે સો જેવી સંખ્યા થવાની પૂરેપૂરી એ છે સામે રવિવાર પણ છે મેલેડી માતાનો દિવસ કહેવામાં આવે છે એટલે ત્યાં બી ભક્તોનો ધસારો છે અહીંયા બી જે નિજ ભક્તો આવી રહ્યા છે એ લોકો બી ઘણા ખરાય રક્તદાન કર્યું છે અને અમારા સ્કૂલના મિત્રોએ બી અને એમના પરિવારજનો એટલે ખાસ કરીને માતા બહેનોએ કે જેમની ધર્મપત્ની છે એમને બી રક્તદાન કરીને એક સારો મેસેજ સમાજને આપ્યો છે કે રક્તદાન કોઈ બી કરી શકે છે કોઈ બી વયે કરી શકે છે તમારું મન મક્કમ હોવું જોઈએ અને એનાથી કોઈને તમે નવું જીવન આપી શકો છો સત્યમ શર્મા